ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન આયોજિત જિલ્લા કક્ષાના ક્રિકેટ કોચિંગ કેમ્પની પૂર્ણાહુતિ થઈ હતી. આ કેમ્પમાં વેકેશન દરમિયાન આઠથી ચૌદ વર્ષના કિશોર કિશોરીઓને ક્રિકેટનું કોચિંગ આપવામાં આવ્યું હતું. ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ મનીષ દેસાઈ, સેક્રેટરી ભાવેશ પટેલ સહિત અને કોચના હસ્તે કોચિંગ કેમ્પમાં ભાગ લેનાર તમામને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. મનીષ દેસાઈએ જણાવ્યું કે છેલ્લા આઠ વર્ષથી પ્રતિવર્ષ આવો કોચિંગ કેમ્પ કરવામાં આવે છે. આ પ્રકારના કેમ્પમાંથી જ ખેડામાંથી અક્ષર પટેલ જેવા ક્રિકેટર ટીમને મળ્યા છે.
આ સમર કેમ્પનો મુખ્ય હેતુ કે અમારે પણ દર વર્ષે નવા સારા યંગ ઉભરતા પ્લેયર જોઈતા હોય છે. તો જેમ કે આજના કેમ્પમાં આશરે અઢીસો જેટલા યુવકો છે અને પચાસ જેવી યુવતીઓ છે, તો એમાંથી અમને સારા ઘણા બધા ક્રિકેટરો મળશે, જેને અમે અમારી રેગ્યુલર એકેડેમીમાં બોલાવીશું, તેઓને તૈયાર કરીશું, જે આવતીકાલે ખેડા જિલ્લા અને ગુજરાતનું નામ રોશન કરશે, સારું ક્રિકેટ રમશે. મુખ્ય હેતુ એક નવા ક્રિકેટરોને લાવવા માટેનો છે આ કેમ્પ.